આજના વિડીયોમાં આપણે નવી પણ એકદમ અવનવી ટિપ્સ જોઈશું, જે તમારી ડેઇલી લાઈફમાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે. અહીંયા મેં આ શૂ બોક્સ છે એનું ઉપરનું જે પુઠ્ઠું છે લઈ લીધું છે. થોડું જાડું એવું પુઠ્ઠું તમારે લેવાનું છે. ક્યારેક ક્યારેક રસોડામાં કામ કરતા હોય કે ગમે તે જગ્યાએ ઘરના ખૂણામાં આપણે મોબાઈલ જોતા હોય તો મોબાઈલ એક સાથે રહેતો નથી અને નીચે પડી જતો હોય છે. તો સરસ મજાનું આવું DIY mobile stand આપણે બનાવીશું. જે રીતે વિડીયોમાં દેખાય છે એ રીતે જાડું પુઠ્ઠું લઈ એ રીતે ડ્રો કરી કટ કરી લેવાનું છે. એક સરસ મજાનું DIY mobile stand બનીને રેડી થઈ જાય છે. ઝીરો કોસ્ટમાં બની જશે અને તમારે આ રીતે તમારે જો હેંગ કરવું હોય તો હેંગ પણ કરી શકો છો. તેવી જ રીતે આપણે આર્ટિફિશિયલ આ રીતની ઇમિટેશન જ્વેલરી લઈએ તો ડે બાય ડે એનો લુક ચેન્જ થઈ જતો હોય, એની શાઇનિંગ જતી રહેતી હોય છે અને એ થોડી ડલ થઈ જતી હોય છે. તો એવી ને એવી તમારી જ્વેલરી રહે તો તમે જ્યારે લો ને ત્યારે આ રીતની ટ્રાન્સપરન્ટ જે આપણે નેલ પોલિશનો યુઝ કરીએ છીએ એનાથી તમારે પૂરા આખા સેટમાં આ રીતે કોટિંગ કરી લેવાનું છે, જેથી કરીને તમારા જે જ્વેલરી છે એની ઉપર સરસ મજાનું એક પડ બની જશે, એક પ્રાઇમરી કોટ બની જશે. કોટને કારણે તમારી જ્વેલરી ખરાબ નહીં થાય. અને હું ક્લોઝઅપ લુક તમને દેખાડું છું, જુઓ કે રીતે શાઇનિંગ પણ કરવા લાગી છે, કેમ કે નેલ પોલિશમાં એક અજબ શાઇનિંગ હોય છે, જેથી કરીને તમારી જ્વેલરી પણ શાઇન કરશે. તેવી જ રીતે આ રીતનું ટોસ્ટર હોય, ગ્રીલ મશીન હોય તો ડે બાય ડે આ રીતે કંઈક કચરો જમા થઈ જતો હોય, કાઢવો બહુ મુશ્કેલ છે. આમાં સ્ક્રબ પણ તમે ઘસી નથી શકતા. તો એક સરસ મજાનો જુગાડુ આઈડિયા કહું છું. ટિશ્યુ પેપર આ રીતે લઈ લેવાનું છે, ઉપર પાણી છાંટી દેવાનું અને પછી 1 મિનિટ માટે તમારે આ રીતે ટોસ્ટરને ચલાવી લેવાનું છે. ટોસ્ટર ચલાવ્યા પછી બધું જ જે ગંદકી જામેલી હશે કે પછી કોઈ પણ ફૂડનું જે વસ્તુ જામેલી હશે ને એ બધી નીકળી જશે, એકદમ ઓગળી જશે. અને બસ તમારે આ રીતે એ જ ટિશ્યુથી તમારે ઉપર ને નીચે સરસ રીતે ક્લીન કરી લેવાનું છે. એક સરસની શાઇનિંગ પણ આવી જશે અને તમારી જે વસ્તુ છે એ સાલો સાલ ચાલશે, ખરાબ નહીં થાય અને ક્લીન પણ રહેશે. તેવી જ રીતે આ રીતને લિપ લાઇનર, આઈલાઇનર હોય, કાજલ હોય તો આપણે એને શાર્પ કરવા બેસીએ તો ક્યારેક ક્યારેક શું થાય કે શાર્પનરમાં એ જે ઇંક આપણે કાઢી હોય એ તૂટી જતી હોય વારંવાર અને સરસ રીતે એની અણી પણ નીકળતી નથી, તમે જોઈ શકો છો. તો તમારે એક આઈડિયા કરવાનો છે, શાર્પ કરતી વખતે 1-2 મિનિટ માટે તેને રેફ્રિજરેટરમાં ઉપર ફ્રીઝર હોય એમાં મૂકી દેવાનું છે અને પછી એને શાર્પ કરવાનું છે. તો તમે જોઈ શકો છો સરસ રીતે શાર્પ પણ થાય છે અને જે આપણા હાથમાં ચોંટી જતી હોય છે, રેડાઈ જતી હોય છે, આપણે કાજલ લગાવીએ ત્યારે કે લિપ લાઇનર સરસ રીતે લાગતું નથી, બાજુમાં ચોંટી જતું હોય તો એ પણ નહીં થાય. અને તમને લગાવીને પણ દેખાડું છું, તમે જોઈ શકો છો. સરસ આઈડિયા છે, ટ્રાય જરૂર કરજો.
તેવી જ રીતે આ રીતનું શિફોન કે નેટના કપડાં હોય અને આપણે એમાં સેફ્ટી પિન લગાવતા હોઈએ ને, તો સેફ્ટી પિન એમાં લાગી જતી હોય છે અને ઉપરથી જે નીચેનો પાર્ટ હોય ને એમાં કપડું ઘૂસી જતું હોય છે. તો સરસ મજાની આ બિંદી છે ને એ સરસ મજાનું એના માટે એક ઓપ્શનલ આઈડિયા છે. આના માટે તમે બિંદી લઈ શકો છો, કોઈ મોતી લઈ શકો છો, કોઈ જે આપણે ટીકી કહીએ એ લઈ શકો છો. જો આ રીતે આપણે લગાવતા હોય ને તો એવું થાય કે પછી આ નીચેનો પાર્ટ છે ને કપડામાં ભરાઈ જતો હોય, પછી આપણે ખેંચતા હોઈએ છીએ અને જલ્દી જલ્દી આપણે કપડું પણ ફાડી નાખતા હોઈએ છીએ. તો આ રીતે કપડું ખરાબ થઈ જાય, નવે નવી સાડી આપણી બગડી જતી હોય છે. તો તમારે શું કરવાનું, જે પણ સેફ્ટી પિનનો આપણે યુઝ કરતા હોય ને એની નીચે આ રીતે તમારે કોઈ પણ જે ચાંદલો છે ને એ મિડલમાં આપણે સ્ટીકર કાઢી અને આ રીતે લગાવી દેવાનો છે, જેથી ચાંદલાને લીધે જે કપડું છે એ નીચે સુધી જશે નહીં અને જે ગોળાઈવાળો પાર્ટ છે એમાં તમારું કપડું આવશે નહીં, તો ફસાશે નહીં અને સાડી પણ ખરાબ નહીં થાય. એવી જ રીતે આ રીતની જે તમે ચતારી કયો કે ટીકી કયો એ પણ સરસ કામ કરે છે. મોતી પણ લઈ શકો છો. શિફોનની સાડીમાં પણ આ પ્રોબ્લેમ આપણે ફેસ કરવો પડે છે, એનાથી બચવા તમે આ જુગાડ કરી શકો છો. અમુક એજ પછી તમે આ રીતે જે સોયમાં દોરો પરોવો તો ગમે તેવી કોશિશ કરો તો પણ દોરો પરોવાતો નથી. તો એક સરસ મજાનો આઈડિયા છે, જ્યારે પણ દોરો પરોવવો હોય ત્યારે આ રીતનું કોઈ પણ મેગેઝિન હોય, ન્યૂઝપેપર હોય, એમાંથી આ સ્ક્વેર પેપર કાઢી લેવાનું છે. મિડલમાંથી આ રીતે જોઈન્ટ કરી સરસ રીતે આપણે વાળી દેવાનું છે, એકદમ પ્રેસ કરી દેવાનું છે અને બસ તમે આ જે તમારી સ્ટિચિંગ મશીનની કીટ છે એમાં રાખી શકો છો. જ્યારે પણ તમારે કોઈ પણ જગ્યાએ સોયમાં દોરો પરોવવો હોય ત્યારે આ રીતે મિડલમાં દોરો લઈ અને આ રીતે તમારે જે અણીવાળો પાર્ટ છે કોર્નરનો એ નીડલમાં પરોવી અને દોરાને ખેંચી લેવાનો છે. તો એકદમ છે સેકન્ડનું કામ છે, જેમાં આપણે મિનિટો ગુમાવતા હોઈએ છીએ. તો થોડા બહુ જુગાડું આઈડિયા આપણે અપનાવીએ તો આપણી લાઈફ થોડી ઇઝી થઈ જતી હોય છે. તેવી જ રીતે દોરોમાં પરાવેલી સોય આ રીતે આપણે વાળી અને રાખતા હોઈએ છીએ. તો તમારે શું કરવાનું, થોડીક વાળી અને થોડોક પાર્ટ છે એ દોરાનો રાખી અને પછી જે પુઠ્ઠાવાળો પાર્ટ છે ને એમાં પરોવી દેવાનો છે, જેથી કરીને જ્યારે પણ આપણે દોરાની જરૂર હોય ત્યારે ગૂંચવાઈ નહીં જાય અને સરસ રીતે થઈ જશે. વરના આપણે શું થાય કે પાછો કાઢવો પડે, ગાંઠ મારેલી હોય તો એને ખોલવી પડે, બધા પ્રોબ્લેમ થતા હોય. ક્યારેક ક્યારેક શું થાય કે આપણે ઓશિકાનું કવર મોટું હોય કે આ બીજા ઓશિકાનું કવર આપણે બીજામાં લગાવવું હોય તો ઓશિકું નાનું હોય ફિલર એનું અને જે ઓશિકાનું કવર હોય મોટું હોય, તો તમે અહીંયા આ એક આઈડિયા કરી શકો છો. ઉપરથી આ રીતે તમારે એને ઉપરનો પાર્ટ પહેલાં સરસ રીતે ફોલ્ડ કરી લેવાનો છે, એકદમ સરસ ફિનિશિંગ આવી જાય પછી નીચેનો પાર્ટ આ રીતે અંદર ફોલ્ડ કરી લેવાનો છે. યા પહેલાં તમે આ રીતે લંબાઈ માપી લ્યો, પછી ફોલ્ડ કરીને જ રાખો અને પછી એમાં ઓશિકું તમે લગાવો.
યા ફિર તમે મારું આ જે કવર છે એ બહુ મોટું છે તો હું આને આડું પણ લગાવી શકું છું. તમે જોઈ શકો છો, આડું પિલર છે ઓશિકાનું, એ આપણે આમ આડું લગાવી દેવાનું છે અને પછી જે રીતે કીધું એ રીતે તમારે બંને બાજુ વાળી દેવાનું છે. તો તમારે આના માટે એક્સ્ટ્રા કવર પણ નહીં લેવું પડે, એકદમ ફિટિંગ આમાં આવી જશે અને કોઈને પણ નહીં લાગે કે આ કવર મોટું છે. ઉપરથી તમે ગમે તે રીતે ઊંચા નીચું ખેંચો તો પણ આ કવર નીકળવાનું નથી, કેમ કે એકદમ બંને બાજુ આપણે સરસ રીતે ફિટિંગ કર્યું છે એટલે આ કવર ઓશીકું છે અંદરથી નીકળશે પણ નહીં. તેવી જ રીતે ક્યારેક ક્યારેક આપણે દૂધ ગરમ કરતા હોઈએ છીએ ત્યારે એમાં ઉપર જે છે મલાઈ જામી જતી હોય છે. ક્યારેક છોકરાઓનું આપવું હોય તો મલાઈ એમાં આવી જતી હોય ગ્લાસમાં અને છોકરાઓ પીતા નથી. તો જ્યારે પણ તમારે પ્રોબ્લેમ થાય, દૂધ ઉકળવા મૂકો અને પછી તમે એમાં થોડોક ઉભરો આવે ત્યારે થોડું પાણી એડ કરી દો. તો જ્યારે પણ આપણે બીજા વાસણમાં કે છોકરાને દેવા માટે દૂધ કાઢીશું તો તર જે આપણે ક્રીમ કહીએ છીએ એ નીચે રહેશે અને એ ગ્લાસમાં નહીં આવે. આ રીતની હૂપ્સ કે એરિંગ્સ કે જાડા કે મોટા કે મજબૂત આપણે પહેરીએ ત્યારે આપણને ઇરિટેશન થતી હોય છે કાનમાં અને ક્યારેક ક્યારેક શું થાય કે એમાં ઇન્ફેક્શન થઈ જતું હોય છે, કાન દુખવા માંડતો હોય છે. તો એના માટે સરસ આઈડિયા હું તમારી સાથે શેર કરીશ. બસ વેસેલિન લઈ લેવાનું છે અને જે કાનમાં જે હોલ છે એની ઉપર તમારે જ્યાં હૂપનો જે પાર્ટ આવે છે એમાં વેસેલિન લગાવી દેવાનું છે. તમને લાંબો સમય સુધી પણ એરિંગ પહેરશો તો પણ કોઈ પ્રોબ્લેમ નહીં થાય. કેવી રીતે આપણે ગમે તે રીતે સાવરણીને ચૂઝ કરીએ તો પણ એ શું થાય કે મોંઘી લઈએ તો લાંબા સમય સુધી ચાલતી નથી, પોચી થઈ જતી હોય છે અને ક્યારેક ક્યારેક સળીઓ નીકળી જતી હોય છે. તો જ્યારે પણ નવી સાવરણી લો ત્યારે આ રીતની પ્લાસ્ટિકની એકદમ પાતળી બેગ લઈ લેવાની છે. વિડીયોમાં દેખાય છે તે રીતે તમારે સરસ રીતે એને ફોલ્ડ કરી દેવાની છે. ફોલ્ડ કર્યા પછી જે સાવરણીના પ્લાસ્ટિકવાળો પાર્ટ છે એની નીચે તમારે આ રીતે એકદમ મજબૂત રીતે ટાઇટલી જે છે પોલિથીન બેગને આ રીતે તમારે ફોલ્ડ કરી લેવાની છે. પછી જે ખુલ્લો પાર્ટ છે ને એને પહેલાં પ્રેસ કરી ચોંટાડવાનો છે, એના માટે ઉપર રૂમાલ રાખી દો અને પછી તમે આ રીતે પ્રેસ કરતા જાઓ, થોડુંક આયનિંગને ઉપર લઈ લ્યો, પછી આયર્ન નીચે રાખો, એ રીતે આ રીતે પ્રેસ કરો તો જે પોલિથીન બેગ છે સરસ રીતે ટાઇટલી બંધ થઈ જશે અને બળશે પણ નહીં. અને તમે જોઈ શકો છો, એક સરસ મજાનું બીજું કવર પણ થઈ ગયું. વિડીયો ગમ્યો હોય તો લાઇક જરૂર કરજો.